કોંગ્રેસની ન્યાય યાત્રા આજે ગેમઝોનની દુર્ઘટના બની હતી તે સ્થળ પર પહોંચી હતી. મૃતકોને કેન્ડલ વડે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ અને પાલ આંબલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પીડિતોને ન્યાય મળે તેની માંગ પણ કરવામાં આવી. ટીઆરપી ગેમઝોનની ઘટનાને લઈને આજે એંસી દિવસ પૂર્ણ થયા છે.
અમે જ્યારે ન્યાયયાત્રાનો નિર્ણય કર્યો ત્યારે પણ મનમાં હતું જ કે ટીઆરપી ગેમ્સ ઝોન ખાતે બનેલી જે ઘટના છે એ આખા ગુજરાત માટે આમ તો એમ કહેવાય કે કાળજું કંપાવી દે એવી ઘટના. આપ સૌ સાથીઓ અહીંયા હતા જ્યારે પ્રથમ માસિક પુણ્યતિથિએ આપણે અહીંયા એ લોકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરેલો. મોટાભાગના લોકોના આંખોમાં આંસુ હતા. રાજકોટની જનતાએ પણ પચીસ તારીખે જે રીતે બંધ પાડ્યો પચીસ જૂનના રોજ, એ એટલો અદ્ભુત ઘટના હતી કે રાજકોટના આમ કહેવાય સૌરાષ્ટ્રનું હૃદય એટલે રાજકોટ, આ હૃદયની સંવેદના મરી નથી ગઈ એવું રાજકોટવાસીઓએ તે દિવસે સિદ્ધ કરીને બતાવ્યું અને આપ સૌ એના માટે લડતા હતા. એટલા જ માટે આજે એવું માનીએ છીએ કે ભાઈ અહીંયાથી જ્યારે ન્યાયયાત્રા નીકળે છે, જેના માટે આ ન્યાય યાત્રા છે, જેના પરિવારજનો માટે આ ન્યાયયાત્રા છે, એટલે અહીંથી નીકળતા સત્યાવીસ પદયાત્રીઓ, આમ તો પદયાત્રીઓ ઘણા છે પણ અમે સત્યાવીસ મૃતકો એવો જ્યારે સરકારી આંકડો છે તો એ સત્યાવીસ અહીંયા અમારા જે પદયાત્રીઓ છે એ અહીંયા મીણબત્તીથી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરશે. અને ગઈકાલે આપણે જોયું કે અહીંયા રાજકોટમાં એક સંવેદના સભામાં જે રીતે લોકો ઉમટી પડ્યા હતા, અમે ઈચ્છીએ છીએ કે શાસકોમાં એ સંવેદના જાગે અને મૃતકોના પરિવારોને ન્યાય મળે અને દોષીઓને સજા થાય. આ એકમાત્ર સમજણ સાથે આ ન્યાયયાત્રા જે છે અહીંથી ગાંધીનગર સુધી જવાની છે. આપ સૌનો આભાર કે આપે આવી ઘટનાઓને ઉજાગર કરવાનો પણ એક સમાજના અરીસા તરીકે આ ભૂમિકા કરો છો. ધન્યવાદ.